સમાચારોમાં આગળ વાત કરીએ રાજકોટના ક્રાઇમ બ્રાન્ચની, તો Rajkot ક્રાઇમ બ્રાન્ચે હત્યાનો પ્રયાસ સહિતના 13થી વધુ ગુનાને અંજામ આપનાર નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. તો પોલીસે આરોપી સામે ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે. તો છેલ્લા ઘણા સમયથી નાસ્તા ફરતા આરોપીને એઝાઝ ખિયાણી અને તેની ટોળકીના 10 સભ્યો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો એઝાઝ સિવાયના તમામ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા હતા. ત્યારે આજે પોલીસે મુખ્ય સૂત્રધાર એવા એઝાઝને ઝડપી પાડ્યો છે. તો બીજી તરફ નિખિલ દોંગાની ટોળકી સામે થયેલા ગુજસીટોક મામલે પોલીસે ગોંડલના જેલર ડીકે પરમાર સામે ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે.
થોડા દિવસ પહેલાં Rajkot શહેરમાં ગુજસીટોકનો જે નવો કાયદો આવ્યો છે એમાં બીજો ગુનો દાખલ કરેલો અમે પ્રનગર પોલીસ સ્ટેશનમાં, અને એમાં ટોટલ 11 આરોપીઓ હતા. 11માંથી 10 આરોપીઓ જે તે સમયે પકડાઈ ગયેલા, પણ મુખ્ય સૂત્રધાર જે હતો એજાજ હકુભા ખિયાણી, એ મુખ્ય સૂત્રધાર જે તે સમયે છટકી ગયો હતો. ત્યાર પછી ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચે પીએસઆઈ ધાંધલિયા સાહેબને એસીપી ક્રાઇમની ડાયરેક્ટ સુપરવિઝનમાં વીકે ગઢવી પીઆઈ એમની અલગ અલગ ટીમોને કારણે એ આરોપી પકડવામાં અમને સફળતા મળી છે. આ જે આરોપી છે એ આખી ગેંગનો મુખ્ય માણસ છે અને એણે જ આખી ગેંગ બનાવેલી છે. એણે ગુનાની શરૂઆત 2011થી કરેલી છે અને ત્યાર પછી અત્યાર સુધીમાં એના ટોટલ 12 ગુના છે અને બીજા 2 ગુનામાં અમારે પકડવાનો બાકી છે, એટલે 14 ગુના એના અત્યાર સુધીમાં બોલે છે અને એમાં તમામ હેડના ગુના એ આવી જાય છે. 376 ગેંગ રેપ પણ છે, 307 એટેમ્પ્ટ ટુ મર્ડર છે, 326 ગંભીર પ્રકારના હુમલો છે અને 395 લૂંટ પણ એમાં આવી ગઈ છે. એ ઉપરાંત જુગારના એની ઉપર 4-5 કેસીસ છે. અને આ ઉપરાંત આરોપી જે રીતે ઓપરેટ કરતો હતો, શરૂઆતમાં 2011-12માં કે 13માં એ પોતે કદાચ ગુનાખોરીમાં હતો, પણ ત્યાર પછી એને જે આખી ગેંગ ઊભી કરીને બીજા પાસે ગુના કરાવવાની ટેવ પડી ગઈ હતી, એને કારણે આ ગુજસીટોકનો નિર્ણય સીપી સાહેબે લીધો છે અને આજે અમે એ કેસમાં 11 11 આરોપી અરેસ્ટ થઈ ગયા છે.